અંકલેશ્વર ડોક્ટર્સ ક્લબ આયોજિત એ.પી.એલ 2024 સિઝનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરના જૂના દીવી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. સતત કાર્યશીલ સમય વચ્ચે અંકલેશ્વરના તબીબ ક્રિકેટની રમી હળવાશથી પળ માણી હતી. અંકલેશ્વર સ્થિત ડોક્ટર્સ ક્લબ દ્વારા અંકલેશ્વર પ્રીમિયર લીગ સીઝન 4નો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ વખત આઈપીએલ તર્જ પર ખેલાડીઓનું ઓક્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વિવિધ હોસ્પિટલ દ્વારા પોતાની ટીમ ઊભી કરી ખેલાડીઓની ખરીદી કરી હતી અને ડોક્ટર તેમજ હોસ્પિટલ સ્ટાફ અને ખેલાડીની બનેલી આ ટીમ વચ્ચે રવિવારના રોજ અંકલેશ્વર પ્રીમિયર લીગ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની અંકલેશ્વર જૂની ડીવી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટેનિસ બોલ પર શરૂ થયેલ લીગમાં છ ટીમે ભાગ લીધો હતો. અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા આઈપીએલ 2024નો પ્રારંભ કરતા આરોગ્ય ક્ષેત્રે સેવા આપતા તબીબોને શુભેચ્છા પાઠવી તેમના દ્વારા કરવામાં આવી રહેલા કાર્યોની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે પાલિકા સભ્ય સંદીપ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નિતેન્દ્રસિંહ દેવધરા સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ડોક્ટર્સ ક્લબના પ્રમુખ ડોક્ટર જિગ્નેશ પટેલ તેમજ ક્લબના હોદ્દેદારો લીગ સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
વર્ષથી નર્મદા, ભરૂચ અને સુરત જિલ્લાના ડૉક્ટર્સ ભેગા થઈને કલ્ચરલ પ્રોગ્રામો દ્વારા રમતગમત, વોલીબોલ ટુર્નામેન્ટ હોય, ક્રિકેટ ટુર્નામેન્ટ હોય, દર રવિવાર રજાના દિવસે, કારણ કે સોમથી શનિના દિવસોની અંદર ચાલુ દિવસોમાં ડૉક્ટરશ્રીઓ પર બિઝી હોય અને બીજી શિડ્યુલમાંથી આવી રીતના રવિવાર ટાઈમ કાઢીને આજે અહીંયા છ જેટલી મેલ ટીમ છે અને બે ફિમેલ ટીમ મળીને ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમીને જે રીતે સમગ્ર અઠવાડિયા દરમિયાન માનસિક જે ત્રાસ હોય કે કામનું ભારણ હોય અને એ ભારણ આ રવિવારે જ્યારે રમતગમત દ્વારા એ ખેલદિલીથી માનસિક તણાવ ઓછો થતો હોય છે અને આ એ જરૂરી પણ છે. પોતાના શારીરિક સ્વસ્થતા માટે પણ રમતગમત જરૂરી છે. સાથે સાથે નવરાત્રિ મહોત્સવ પણ આ ડૉક્ટર્સ દ્વારા ઉજવવામાં આવે ત્યારે ડૉક્ટર્સ ટીમના પ્રમુખ અને એમના તમામ મિત્રોને હું ખૂબ ખૂબ આ પ્રસંગે અભિનંદન પાઠવું છું અને ખાસ કરીને જે બહેનો પણ જે આજે અહીંયા રમતગમતમાં ભાગ લઈ રહી છે ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર, એને પણ સવિશેષ અભિનંદન પાઠવું છું.